ઊભા જોવા કંઈ જરૂર નથી, લાંબે સુધી જગ્યા છે અને તેનો આપણે ખૂબ સદુપયોગ કરીએ.
બધા ખાઈ જાય ખરી.
હેલો.
ખરો ટાઈમ આવે.
ज्वाला सी जलती है आंखों में जिसके भी दिल में तेरा नाम है। पता ही क्या उसका आरंभ कैसा है और कैसा परिणाम है। धरती अंबर सितारे उसकी नजरें उतारे, डर भी उससे डरा रे, जिसकी रखवाली यारे करता साया तेरा। हे देवा श्री गणेश।
साथ पाया तेरा।
आया देखो आया बाप्पा मोरया। आया देखो आया बाप्पा मोरया। न न न नाचू मैं नचाए बाप्पा मोरया।
અમે ગોળ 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 ફરીએ, અમે ગોળ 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 ફરીએ, અમે તાલી દઈને રમીએ, અમે તાલી દઈને રમીએ, અમે ચપટી વગાડી ફરીએ, અમે ચપટી વગાડી ફરીએ, અમે તાલી દઈને રમીએ, અમે તાલી દઈને રમીએ. બાગ બગીચે ફરવા જઈએ, બાગ બગીચે ફરવા જઈએ, સાથે ફરીએ, અમે ફૂલડા સાથે ફરીએ, અમે તાલી દઈને રમીએ, અમે તાલી દઈને રમીએ, અમે ગોળ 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 ફરીએ, અમે ગોળ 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 ફરીએ, અમે તાલી દઈને રમીએ, અમે તાલી.
પણ એ આ શિક્ષકો માટે એકદમ જોરદાર તાલીઓ વગાડો કે એ લોકો એને બહાર લાયા. તમારો આ કાર્યક્રમનું
એવા જ આપણી શાળા પરિવારના શિક્ષકો નાટક લઈને આવી રહ્યા છે, જેનું નામ છે ટીચર ડાન્સ.
બરાબર સમજ્યા. વાણી જ સંબંધનો આધાર છે.
પણ આટલા બધા સંબંધો સાચવવામાં માણસ થાકી ન જાય?
વ્યવહારથી માણસ થાકે છે. સાચા સંબંધથી માણસ સુખ દુઃખનો ભાગીદાર બને છે અને બંનેનો વિકાસ થાય, પણ તે માટે સંબંધમાં સ્વાર્થ કરતા સમર્પણ અને હક કરતા ફરજને પ્રાધાન્ય આપવું જોઈએ.
એટલે કે દરેકે બીજા કરતા પોતે શું કરવું ને તે જોવું જોઈએ.
તમે મારા મિત્ર તરીકે અને પ્રશ્નના શિક્ષક તરીકે ખૂબ જ સરસ સંબંધોની સમજ આપી.
<laughs> એ તો મારી ફરજ છે ભાઈ. શિક્ષકો જો પોતાની ફરજ નિભાવે ને તો શું પરિણામ આવે તે જુઓ એટલે ધ્યાનમાં આવે.
અને બાળકોને વિકસિત કરવામાં આનંદ મળે છે.
પણ તમારો એમાં આર્થિક વિકાસ થતો નથી એનું શું? તમારા ભાઈ કેવડા મોટા બિલ્ડર છે, આ ભલભલા તેને સલામ કરે છે. શિક્ષકની તો કઈ વેલ્યુ જ નથી.
બરોબર, બાર વાલી મન ફાવે એમ બોલે. શું છે શિક્ષકની વેલ્યુ? હે
મોટા ભાઈ, મેં મક્કમ ઈરાદો કર્યો છે, એવું શ્રેષ્ઠ શિક્ષણ આપીશ કે જેથી બાળકોનો વિકાસ જોઈને સમાજને શિક્ષકની વેલ્યુ સમજાશે.
लड़खड़ाते हैं हम, थाम लेते हैं कि वो खो जाए राह तो राह रोशन करते वो। कभी मुस्कुराते हैं वो, कभी गुस्सा करते हैं वो, हमें है यकीन हमसे प्यार करते हैं वो। दिए की ज्योति सीप में मोती, ये दुनिया इतनी हसीन ना होती, हम में भी सलीका न होता, जीने का तरीका न होता। वो टीचर तुमसे ही पाया है सभी के भूलेंगे ना तुमको हम कभी।
ये नन्हे फूल ही एक दिन नया भारत बनाएंगे, इरादा कर लिया है हम इन्हें ऐसा पढ़ाएंगे।
पढ़ेंगे हम कि हमको कोई भी बहका न पाए, पढ़ेंगे हम कि हमको कोई भी लड़वा न पाए, पढ़ेंगे हम कि धर्मों के सही पैगाम क्या है, पढ़ेंगे हम खुदा क्या है, हमारे राम क्या है।
ये नन्हे दीप ही इंसानियत की लौ जलाएंगे।
ओ इरादा कर लिया है हमने ऐसा पढ़ाएंगे।
जो इंसान में ना इंसान देख पाए वो पढ़ा ही क्या, जो इज्जत औरतों को दे न पाए वो पढ़ा ही क्या, पढ़ा ही क्या। अगर डर और वहशत रह गई मन में, हम अपने आचरण से ही सवेरा लेके
सवेरा क्या है सूरज भी ये अपना खुद उगाएंगे। ओ इरादा कर लिया है हमने ऐसा पढ़ाएंगे।
તેથી વિદ્યાર્થી ડોક્ટર, એન્જિનિયર થાય છે, પોતે ત્યાં જ રહી જાય છે, એટલે તો ગુરુ બ્રહ્મા તરીકે પૂજાય છે. સર, જિંદગીભર તમે ઘણું આપ્યું. આજે હું આપને ઘરે કંઈક માગવા આવ્યો છું.
હું શું આપી શકું? હા, છતાં તું માંગીશ તે આપીશ, બોલ.
સર, આજથી તમારી દરેક સમસ્યા મને આપો. તમારી દરેક જવાબદારીનો ઉત્તરાધિકારી મને બનાવો.
ના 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 બેટા, એ યોગ્ય ન.
વિદ્યાર્થીનો પણ એક સંબંધ છે. જ્યારે સમાજ શિક્ષકનું મૂલ્ય સમજશે, તેનો આદર, કદર અને કાળજી કરશે, ત્યારે જ શિક્ષક પૂરી તાકાતથી સમાજના અનિષ્ટો દૂર કરી શકશે અને વિદ્યાર્થીને તેની મહત્તમ ક્ષમતાએ પહોંચાડી શકશે.
પહેલા નમસ્કાર ધરતી માતાને, બીજા નમસ્કાર રાજ દરબારને અને ત્રીજા નમસ્કાર ગુરુદેવને. આ હા હા, પૃથ્વીરાજ, તમે સભામાં તમારું પદ ગ્રહણ કરો. આ હા હા, એ રાજા મહારાજ, सोने की घड़ी रूपे की मशाल जरियन का जाना, राजा जयचंद राठौड़ पधार रहे हैं, પધારો. વાહ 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 વાહ. હા, એ ધીમા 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 બાપા, ધીમા ધીમા બા. પહેલા નમસ્કાર ધરતી માતાને, બીજા નમસ્કાર રાજ દરબારને અને ત્રીજા નમસ્કાર ગુરુદેવને. પધારો જયચંદ, તમારું સ્થાન ગ્રહણ કરો. વાહ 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 વાહ. હા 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 હા. सोने की धनी रूपे की मशाल जरियन का जामा, मोहम्मद घोरी पधार रहे हैं, પધારો પધારો. વાહ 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 વાહ. ધીમે ધીમે તમારા ઠેકડા ઓછા કરો બાપ, તમારું પરાક્રમ હજુ બાકી છે. વાહ વાહ. સોને પહેલા સમ નમસ્કાર ધરતી માતાને, બીજા નમસ્કાર રાજ દરબારને અને ત્રીજા નમસ્કાર મારા ગુરુદેવને. પધારો મોહમ્મદ ઘોરી, તમારું સ્થાન લ્યો. વાહ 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 વાહ. હા, सोने की छड़ी રૂપે કી મસાલ જોરાવર સિંહ પધારે હે, પધારો પધારો. વાહ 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 વાહ. જોરાવર સિંહ, તમારું જોર બહુ છે હો. આહા હા હા હા. પધારો દરબાર, પધારો. પહેલા નમસ્કાર ધરતી માતાને, બીજા નમસ્કાર રાજ દરબારને અને ત્રીજા નમસ્કાર ગુરુદેવને. વાહ વાહ, તમારું સ્થાન જોરાવરસિંહ લ્યો. વાહ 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 વાહ. તમે તમારા રાજ દરબારની અંદર વળતા લાઈનમાં ઉભા રહો, બરાબર. વાહ, હવે શોભી જાઓ. વાહ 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 વાહ. પહેલા નમસ્કાર ધરતી માતાને, બીજા નમસ્કાર રાજ દરબારને અને ત્રીજા નમસ્કાર ગુરુદેવને. પા પૂનમથી તમારું સ્થાન લ્યો. પધારો પધારો પધારો. હવે કોણ બાકી રહે છે? આવો. આહાહાહા. એ જોની જોકર. આહા હા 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 હા. ખડે રહો. પહેલા નમસ્કાર ધરતી માતાને, બીજા નમસ્કાર રાજ દરબારને, ત્રીજા નમસ્કાર ગુરુદેવને. તમારું સ્થાન આગવું રહેશે. બાજુમાં બાજુ બાજુમાં રહો, તમે ઉભા રહો. વાહ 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 વાહ. શોભિયા હો તમે પણ. વાહ, જોની જોકર છો. આ હા હા. હવે કોણ આવે છે? આ તો સંયુક્તા, કારણ કે રાજ દરબાર એમનો સંયમવર છે. પધારો. નહીં, વાહ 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 વાહ. સંયુક્તા, સંયુક્તા જયચંદ રાઠોડ, પૃથ્વીરાજ ચૌહાણ, આવો આવો આવો, મેદાનમાં આવો. ધડીંગ તાંગ તાંગ ધડીંગ તાંગ તાંગ ધડીંગ તાંગ તાંગ ધડીંગ તાંગ. હે હે. આહાહાહાહાહા. ચલ્યા જાયો ગયો. આ ધરતીમાંથી એક સિતારો ચાલ્યો ગયો. જોર બતાવો. રાજા મહારાજાની જય, પૃથ્વીરાજની જય, પૃથ્વીરાજની જય. આવો લડવૈયા કોણ છે? સામે આવો, આવો સામે આવો, બીજા રાજા આવો. હા, આવો મેદાનમાં આવો, મેદાનમાં આવો આવો. વાહ વાહ. એ આ હા હા. અલ્યા, ઘડીના છઠ્ઠા ભાગમાં તો દૂધ કે પીતો કરી નાખ્યો. વાહ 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 વાહ. હવે તમે પડદા પાછળ જતા રહો, પડદા પાછળ જાઓ, તમારા ઘેર રાજ દરબારમાં જાઓ. વાહ, દરબારમાં. હા, વાહ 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 વાહ.
જોરદાર તાળીઓથી વધાવશો.